Shan, many congrats.
Thank you sir. હું હમણાં આવ્યો ક્લાસ પર, મેં વિચાર્યું તમે બિઝી હશો.
<laughs> Oh, great. Amazing. You got six point five.
Yes sir, and all credit goes to you sir, thank you very much.
Wow. Amazing. અરે નહીં નહીં નહીં, it is because of your sincerity, હે ને?
નહીં, રિયલી, જ્યારે ભણતો હતો ને ત્યારે લાઈક એવું લાગતું હતું કે નહીં, મારું ઇંગ્લિશ ઇમ્પ્રૂવ નથી થઈ રહ્યું લાઈક જે રીતે થવું જોઈએ, પણ લાઈક આ આઈએલટીએસમાં જ્યારે ભણ્યો ને ત્યારે રિયલાઇઝ થયું કે નહીં, ના, જો vip academy ના હોત તો લાઈક લેવલ મારું બહુ જ ડાઉન હોત, પોસિબલ જ નહોતું લાઈક that.
હા અરે, <laughs> તો આઈએલ્ટ્સમાં કેટલા સિક્સ પોઈન્ટ ફાઈવ આયા, એમાં સ્પીકિંગમાં?
હા, સ્પીકિંગમાં ને બધામાં છ છે અને લિસનિંગ એક મોડ્યુલ આવે ને એમાં ખાલી સાત છે, બાકી બધામાં છ.
હા, really great achievement and I really really congratulate on this amazing achievement.
Yes, thank you very much sir.
અને ક્યાં, કઈ કન્ટ્રીમાં પ્લાન કરો છો?
New Zealand.
New Zealand, વાવ. તો અમારે એક, મેં આગળ એક સ્ટોરી કદાચ હેતલની કહી ને, બી ઓસ્ટ્રેલિયા કે ન્યુઝીલેન્ડ જ ગયેલા, એને પણ આજ કે આવો જ કેસ હતો.
અચ્છા.
એટલે you have broken her record.
ઓ
હા, અમેઝિંગ.
હા, હું તો કોઈને પણ કહું ને તો લાઈક બધાને એ જ સજેસ્ટ કરું કે આઈએલટીએસ કરો તો સૌથી પહેલાં ઇંગ્લિશ સ્પીકિંગનો કોર્સ કરવો જોઈએ.
અદ્ભુત અદ્ભુત. આ છે ને બહુ ઓછા લોકો સમજે છે. તો spoken english લીધે તને અ, કયા કયા મોડ્યુલમાં વધારે હેલ્પ થઈ?
હા, સ્પીકિંગ સર, સ્પીકિંગમાં સૌથી બેસ્ટ વસ્તુ કેવી સર, લાઈક મારા જોડે બીજા લોકો ભણતા હોય ને તો એ લોકો બે વસ્તુ પર ફોકસ કરે કે આગળ હું કયું સેન્ટેન્સ બોલવાનો છું, પ્લસ ગ્રામર ઉપર વધારે ભાર આપે.
હા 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 હમ
અને મને કેવું હતું, મને એક જ વસ્તુ પર ધ્યાન આપવાનું કે મને આ બોલ્યો એના પછી શું બોલવાનું છે.
હમ
ગ્રામર મેં આજ સુધી નથી જોયું. હું મોઢામાં જે બોલું ને મારું ગ્રામર બધું પરફેક્ટ સાચું જ નીકળે.
અદ્ભુત અદ્ભુત. એટલે શું પ્રેક્ટિસ તે કરી છે ને જે તે સમયે, એટલે આ છે, this is called achievement, હે ને?
હા
કે એક સમય એવો આવે ને કે નેચરલ વેમાં જ આવે ફ્લુએન્સી, હે ને?
હા, ઇંગ્લિશ. હા, પરફેક્ટ, યસ યસ, એ જ.
બહુ જ સરસ, બહુ જ સરસ. તો આ ફોનમાં રેકોર્ડિંગ પણ થઈ રહ્યું છે, હું બીજા સ્ટુડન્ટને શેર કરીશ, હને?
ઓકે, શ્યોર સર, હું તો બધાને એ જ સજેસ્ટ કરું છું કે કરો english speaking.
એટલે it will <laughs> બહુ સરસ. અને તમારી આજુબાજુ હોય ને તમારા જેવા સિન્સિયર, એ લોકોને ખાસ જાણે.
હા
આમાં શું છે કે એ લોકોને અવેરનેસ નથી એમ.
હા, અરે સર, મેં મોકલ્યા, એક હિરલ નામની છોકરી છે એને પણ મોકલ્યા. આજે પણ હું મારા ફ્રેન્ડને સ્પેશિયલ ઇન્ક્વાયરી માટે લઈને આવ્યો, એને પણ આઈએલટીએસ જ ચાલુ કરવાનું છે મંથ પહેલાં, તો મેં કીધું આમાં એકવાર જોઈ લે, કોર્સ કરી લે, પછી જ આઈએલટીએસમાં જા તું, બહુ જ મજા આવશે.
હા હમ હમ. અદ્ભુત અદ્ભુત અદ્ભુત. તો
અને હજુ પણ એક છોકરી છે એ પેન્ડિંગ છે, દેવાંશી નામની, એ પણ હજુ આવશે. હું તો કરું જ છું, બધાને મોકલું જ છું કે જાઓ. ઓકે, શ્યોર સર, પાક્કું.
ચલો, many many congrats, many congrats.
Thank you sir,
Okay, bye, take care, bye.
bye.
I hope you must have liked this video. दोस्तों, મને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો જ હશે. अंत में इतना ही कहूंगा कि हमारे चैनल को पॉपुलर बनाने के लिए, हमारे वीडियोस देखने के लिए, शेयर करने के लिए और आपकी कमेंट्स के लिए हाथ जोड़कर दिल से आप सबका धन्यवाद।